પારડી એજ્યુકેશન સોસાયટીના ટ્રસ્ટી સ્વર્ગસ્થ રતનશાહ દમણવાલાની શ્રદ્ધાંજલિ શોકસભા ડીસીઓ શાળા ખાતે મળી. The પારડી એજ્યુકેશન સોસાયટીના ટ્રસ્ટી, ભૂતપૂર્વ પ્રમુખ રતનશાહ જહાંગીર શાહ દમણવાલાનું તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ છન્નું વર્ષની જેફ વયે ટૂંકી માંદગી બાદ દુઃખદ નિધન થયું હતું, જેને લઈ આજરોજ પારડી ડીસીઓ શાળાના સભાખંડમાં શ્રદ્ધાંજલિ શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ ટ્રસ્ટી પ્રમુખ જવાહરભાઈ દેસાઈ, પ્રમુખ હેમંતભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં સ્વર્ગસ્થ રતન શાહ દમણવાલાને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ટ્રેઝરર ધર્મિન શાહ, જયપ્રકાશભાઈ, ડોક્ટર પીવી ઠોસર, વલ્લભાશ્રમના ટ્રસ્ટી દિનેશભાઈ સાકરિયા, ડોક્ટર એમ એમ કુરેશી, કોલેજના પૂર્વ આચાર્ય ડોક્ટર હર્ષાબેન પટેલ, કોલેજના આચાર્ય ડોક્ટર ગંગાબેન પટેલ, બીઆરજીપી શાળાના આચાર્ય ચંચલાબેન ભટ્ટ, દીપેશ શાહ, ડીસીઓ શાળાના આચાર્ય સુનિલ પટેલ તેમજ શાળા કોલેજના શિક્ષકગણ, ગામના અગ્રણીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ પ્રેમી સ્વર્ગસ્થ રતન શાહ જે દમણવાલાને સોસાયટી પરિવારે શ્રદ્ધાંજલિ અર્પી હતી.
રતનશા પારડીવાલા એ આ સ્કૂલના મિડલ સ્કૂલથી તે હાઈસ્કૂલ સુધીના સ્ટુડન્ટ હતા અને પારડીને કર્મભૂમિ બનાવી આ સંસ્થાના ઉત્થાન માટે, એની પ્રગતિ માટે તેઓ રાત દિવસ ચિંતિત રહેતા. પારડીમાં મિટિંગમાં હાજર રહેવા માટે અને આ સંસ્થાની ઉત્થાન માટે કંઈ ને કંઈ વિચારવા માટે એમણે ઉદવાડામાં ઘર રાખેલું અને મિટિંગ હોય તેના બે ચાર દિવસ અગાઉથી ત્યાં આવીને રહેતા. અહીંયાની દરેક સંસ્થા માટેની માહિતી મેળવતા અને માર્ગદર્શન આપવામાં જે જે સંસ્થાને જે કંઈ કહેવાનું હોય તે સંસ્થાના વડાને કહેતા. એટલે આ રીતે તેઓ શ્રી દરેકના માટે માર્ગદર્શક હતા અને તેઓ ઘણું ભણેલા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયેલા, ગોદરેજ અને ટાટા જેવી કંપનીના એડવાઇઝર કમિટીના સભ્ય હતા. તેઓ પોતે ચોકસીમાં પાર્ટનર પણ હતા અને રિટાયરમેન્ટ પછીથી પારડી માટે પારડીને કર્મભૂમિ બનાવી, પારડીમાં જ આ સંસ્થાને કેમ પ્રગતિ થાય તેનું કાયમ વિચારતા. મિશન અને મિઝન, વિઝન અને મિશન એના માટે બહુ દીર્ઘદ્રષ્ટિવાળા હતા અને શું નવું થઈ શકે એજ્યુકેશનમાં તેના માટે પણ તેઓ સંપૂર્ણ વિચારતા. આ સમયે આ સંસ્થાને તેમની બહુ મોટી ખોટ છે. પ્રભુ એમના આત્માને શાંતિ આપે અને એમણે કરેલા કાર્યોને અગાડી વધારે બધા આપણે સૌ, તેવી પ્રભુને પ્રાર્થના કરી.
મુરબ્બી રતનશાહ સાહેબનું વીસમી તારીખે અવસાન થયું છે. એમની ખોટ અમારી પારડી એજ્યુકેશન સોસાયટીને બહુ જ સાલવાની છે. અત્યાર સુધીનું એમનું જે કંઈક અહીંયા યોગદાન હતું એ યોગદાન ભૂલી શકાય એવું નથી. મુંબઈમાં રહીને પણ પારડી માટે, પારડીની આપણી સોસાયટી માટે વિચારીને અહીંયા મિટિંગમાં આવે ત્યારે પણ બે દિવસ આગળ આવીને બધું જોવાનું, બે દિવસ પછી પાછી બધી સંસ્થાઓની વિઝિટ કરવાની અને બધાને તે પ્રમાણે સલાહ સૂચન આપવાના, એવો એમનો બહુ સારામાં સારી સલાહ અને સૂચન અમને આપતા હતા અને એમના સાનિધ્યમાં અમને ઘણો બધો અનુભવ મળ્યો છે કે કેવી રીતે કામ કરવું, કેવી રીતે ઇકોનોમી કરીને સંસ્થા ચલાવવી, એ બધું એમના તરફથી ઘણું બધું શીખવા મળ્યું છે. આ પ્રસંગે એમને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.